કાણોદર ગામમાં ટેબાવાળી સધી માતાજીની ભવ્યથી ભવ્ય રમેલ જાતર યોજાઈ. ખેર પરમાર દરબાર સમાજના યુવાનો દ્વારા રમેલમાં અનેક ભુવાઓ માતાજીએ તેડાવવામાં હતા. કાણોદર ખાતે આવેલ ટેબાવાળી સધી માતાજીના મંદિર ખાતે ખેર પરમાર દરબાર સમાજના યુવાનો આગેવાનો દ્વારા ભવ્ય રમેલનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં અનેક ભુવાઓને માતાજીના રમેલમાં તેડાવ્યા હતા. જ્યાં ખાસ મુના ગામના અરવિંદ ભુવાની ઘોડી ઉપર ભવ્ય એન્ટ્રી કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર તાલુકાના કાણોદર ગામ ખાતે શ્રી ટેબાવાળી સધી માતાજીનું મંદિર આવેલ છે. જો કે આ મંદિરને ઘણા વર્ષો વીતી ગયા છે, જ્યારે આ જ ગામના ખેર પરમાર દરબાર સમાજના 500થી વધુ મકાનો આવેલ છે, જેમને ઈચ્છા હતી કે માતાજીની ભવ્ય રમેલ કરીએ, જેમાં માતાજીની ઈચ્છા તથા દરબાર સમાજના યુવાનોએ મંદિર ખાતે ભવ્યાતિ ભવ્ય રમેલનું આયોજન કર્યું. જ્યાં આ મંદિરના ભુવાજી પ્રભાતસિંહ ખેર અને વિજયસિંહ ખેર દ્વારા તેમની સમાજની કુવાસીઓ તેમજ સગાવાલા અને ભુવાઓને આમંત્રણ પાઠવ્યું. જ્યાં રવિવારે સાંજે મંદિર ખાતે ભોજન પ્રસાદ બાદ રમેલનું આયોજન કરાયું. જ્યાં મુના ગામના અરવિંદ ભુવાજીને ડુંગરાસણના રાજુ ભુવાજી અને કલાકાર તરીકે સેધા કમોડી ભુવાજી પધાર્યા. જ્યાં તમામ ભુવાઓએ આવેલ તમામ ભક્તોને આશીર્વચન આપ્યા. ખરેખર ખૂબ જ સુંદર કહેવાય કે પ્રથમવાર કાણોદર ગામ ખાતે ભવ્યાતિ ભવ્ય રમેલનું આયોજન કરાયું, જ્યાં પધારેલ ભુવાઓને ઘોડી દ્વારા તેમનું ભવ્ય સ્વાગત અને એન્ટ્રી કરવામાં આવી. તમામ કુવાસીઓને આ ખેર પરમાર દરબાર પરિવાર દ્વારા ભેટ પણ આપવામાં આવી. અહેવાલ વિજયસિંહ ખેર, કાણોદર.
કટિંગ કરીને વાયરલ કરો તો સારું રહે. એટલે એવું કોઈ હોય તો સારું લાગે. એમ નમ તમે વાયરલ કટકો કરી કરી નો કોઈ દુનિયાને ખબર નહીં કે આખું શું છે ઈ. હા? અને પેલા નહીં કહેતા કે તાર ભુવાજી હાચા હોય ને તમારા પાસે માતા હાચી હોય તો અમે દીધ ધારણ વીઘો જમી આલ દે. સભાવાળું મરેલા ને હું મારે તારી વીઘો લઈને મારે શું કરવી છે? તારી વીઘો નહીં જોતી. 61 છોકરાના નામ 27 મહિનો માલ્યા છે, લાખ લાખ લીધા હોત તો 61 લાખ લીધા ના હોત. અને તાર નહીં લીધા એને તો બળતરા થાય છે કે બધા અમે જૂઠા ચમનું થાવું પૈસા. 95% જૂઠા હોય, 5% તો લે હારા ભગવાન વાળા હોય કે ના હોય? હા? અને આજે કહું છું કે એવો કોઈ હોય તો લઈને આવો કે ભુવે 50,000 ના લાખ ના કોઈ 25,000 કોઈના ગળા કાપ્યો હોય એક તો બતાવો. એ નહીં કર્યું એની વતેડો બળતરા થાય છે કે આપણે ચમ ભેળું કુટાય ભેળું કુટાઈ જવું. સભાવાળું મને કોઈ નાથથી, કોઈ સમાજથી, કોઈ કોંગ્રેસ ભાજપથી મને કોઈ મારો વિરોધ નહીં.
મજૂરી તમારે કરવાની છે ને તમારો છોકરો તમારે જીવાડવાનો છે, તમને કોઈ ઘેર ખાવા હાલવા આવવાનું નહીં. એટલે સ્વભાવવાળો મને કોઈથી વિરોધ નહીં, પણ સતના ભગવાન લઈને ભુવા દુનિયા છે, સતના કોમ કરે છે, એટલે સતનું બોલવું પડે. રાજુ ભુવા હારું જઈને બેસી ના રહેવરાય. હા? એટલે જેસલ જાડેજાએ નતું કીધું કે હવે હથિયાર મેલ દીધા એટલે વસ્તી હોમી પડે. હા? એટલે વેળા આવે, ફળ આવે, એટલે ટાઈમ ટાઈમની કિંમત હોય, ટાઈમ હાચવી લેવો પડે. વિજયસિંહ, કે તમને તો મજા આ સધીના ભગવાન ખમા કે છે, પણ હું મુનેથી ઉગતા ભણની માતામાં હું કાળો રાવણની બત્રીસીની મેલડી કોણો દરાઈ છું. તો તમારા ઘેર અવસર છે, એનાથી હરખ મારી ગાય કુંવાસીનો વધારે છે. તમારા પિયરમાં મારી સધીનો અવસર છે અને મારી કુંવાસીઓ કદાચ દોડી દોડી દોડીને મારા સધીના મધે હોય, નમી હોય, અને દુનિયામાં કળજુગમાં કોઈ આગળ નમવા દઉં તો મારું ઉગતા ભણની માતા મેલડીનું નામ.